મોડાસા તાલુકાના અંણદાપુર ગામે ખેતી પાકને થયેલ નુકસાનનું અરવલ્લી જિલ્લા ખેતીવાડી અધિકારીની ટીમે સ્થળ તપાસ કરી સર્વેની કામગીરી હાથ ધરી. અરવલ્લી જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના કારણે મગફળી, સોયાબીન સહિત પાકને થયેલ નુકસાનને લઈ આજરોજ મોડાસા તાલુકાના અંણદાપુર ગામે અરવલ્લી જિલ્લા ખેતીવાડી અધિકારીની ટીમે ગામના સરપંચને સાથે રાખી સ્થળ તપાસ કરી ખેતરોમાં પાકને થયેલ નુકસાનનું સર્વેની કામગીરી હાથ ધરી હતી.
મારું નામ બામણિયા દિનેશભાઈ બાલુજી, ગામ અંણદાપુર, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી, ગ્રામ પંચાયત માથાસુલિયા. અમારા ગામમાં અ, ત્રણથી ચાર દિવસ કમોસમી વરસાદ થવાના કારણે ખેડૂતોને અ, ભારે નુકસાન થયું હતું અને સોયાબીન, મગફળી અને અડદ જેવા પાકોનું ભારે નુકસાન થવાના કારણે અમોએ રજૂઆત કરી હતી સ- અ, ગ્રામ પંચાયત લેવલે, અ, તાલુકા પંચાયતમાં અમે રજૂઆત કરી હતી. ત્યાર પછી ગ્રામ સેવક અને અ, જિલ્લાના અ, ખેતીવાડી વિભાગમાંથી અધિકારીઓ અ, અમારા ગામમાં અ, સર્વે નંબર મુજબ સર્વે કરી અને આજે કામગીરી હાથ ધરી છે. તો અ, દરેક ખેડૂતને અ, યોગ્ય વળતર મળે અને યોગ્ય અ, અ, જેનું સર્વે થાય અને યોગ્ય વળતર વળે મળે તે માટે અમે અપીલ કરી છે.